ખૂબ શરમજનક બાબત છે. આજે યુનિટી યાત્રા, સરદાર વલ્લભભાઈ પટેલ શિરોમાન્ય, ભારત દેશનું ગૌરવ કહેવાય એવા વ્યક્તિત્વની જ્યારે આજે ગૌરવ યાત્રા, યુનિટી યાત્રા નીકળી રહી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અલકાપુરી સાથે સર્કિટ હાઉસમાં હોય અને એની સામેના જ ભાગમાં જ્યારે સમગ્ર ગુજરાત આજે દેશી દારૂ અને વ્યસનના યુવાનોના ધનથી પીડિત છે અને સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે, ત્યારે આ ભાજપની સરકારમાં કેવો ભ્રષ્ટાચાર, કેવું ભ્રષ્ટ અને વ્યસનયુક્ત સમાજને પોલ્યુટેડ કરવાનું કામ ચાલી રહ્યું છે એનું જીવતું ઉદાહરણ. અમે અહીંયાથી પસાર થઈ રહ્યા હતા તો એક વ્યક્તિ ઉપર અમને શંકા ગઈ કે આ વ્યક્તિ શું કરી રહ્યો છે, તો એ દેશી દારૂની પોટલીનું વેચાણ કરી રહ્યો હતો. અમને જાણકારી મળી, તરત જ અમે ઊભા રહ્યા, ભાઈ તું શું કરે છે એમ પૂછતા તેની આગળથી દેશી દારૂની પોટલીઓ મળી છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક આ સરકારને અને આ પોલીસ તંત્રને ક્યાંક ને ક્યાંક અમે પૂછવા માંગીએ છીએ કે તમે એક બાજુ યુનિટી યાત્રા નીકાળી છે અને યુનિટી યાત્રાના પથ ઉપર જ જો આ રીતના અલકાપુરી જેવા પોશ વિસ્તારની અંદર દેશી દારૂ મળતો હોય તો વડોદરા શહેરના ખૂણા ખાંચે કેટલો દારૂ મળતો હશે એ વિચારવા જેવો પ્રશ્ન છે વડોદરા શહેરમાં.